જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. હાલો હાલો હાલો. તો આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ હવે ઘર ભણી જઈ રહી છે. તો આ આપણું પશુધન લાઈન લાગી ગઈ છે. તો હવે ધણ હાલ્યું છે આપણું ઘર ભણી. અને આ આપણો જંગલ વિસ્તાર પ્રકૃતિના સાનિધ્યમાં હવે ગ્રામીણ વિસ્તાર ઘર પણ જઈ રહ્યું છે. તો કોઈ જંતુ કે કોઈ પ્રાણીના અવાજના હેતુથી ઊભી રહી ગઈ હતી. તો આ આપણું ગાય માતા જઈ રહ્યા છે અને આ આપણું સાંજનું ટાણું, એક કલાકનો ટાઈમ છે, ત્યાં ઘર પહોંચી જાય છે. તો આરામથી ડુંગર ઉપરલી ઉતરી રહ્યા છે ગાય માતાઓ. અને સામે રામદેવ પીરના મંદિરની પાછળના ભાગમાં એકદમ લેરખડિયું લેતા. તો આ આપણું પશુધન અને ગૌ માતાના આશીષ અને આશીર્વાદ. આપણે ગંગા થોડીક બીમાર પડી ગઈ હતી એટલે મોડી પડી ગઈ અને ભૂંડનો અવાજ સાંભળીને સંજુ આપણી ઊભી રહી ગઈ હતી. તો સૌ દર્શક મિત્રોને ઝાઝાથી અંતરપૂર્વકથી જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, વંદે ગૌ માતા.